હેલો, કેમ છો? ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાતી માટે બેસ્ટ ગાડીઓ બતાવવાનો છું. આજે મારી પાસે આવી છે સેકન્ડ હેન્ડ મસ્ત મસ્ત ગાડીઓ, વેગેનર ને સેન્ટ્રો. આ વિડીયોમાં આપણે સેન્ટ્રો બતાવવાની છે, વેગેનર બતાવવાની છે, જે સસ્તી, સારી અને જે લેવા લાયક અને મસ્ત કન્ડિશનવાળી હોય. ચાલો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને મજા આવશે. આ વિડીયોમાં તમને સારી સારી ગાડીઓ જોવા મળશે. તમારે બજેટ પ્રમાણે ઓછું બજેટ હશે એમના માટે બહુ ફાયદો થશે, વધારે બજેટ હશે એમને પણ ફાયદો થશે. બજેટ પ્રમાણે ગાડીઓ બતાવીએ અને જે ગાડીઓ હશે એ ગુજરાતની ગાડીઓ હશે. અમદાવાદ, ગાંધીનગર એ સાઈડની વધારે હશે, જેમ કે એ ભરચક એરિયો છે. ભરચક વિસ્તારમાં ગાડીઓ સારી આવે એટલા માટે એવી બતાવવાનો છું. ચાલો ફટાફટ હું તમને ગાડી બતાવું, જે ગાડી ગમે એ ગાડી તમે મને લેવા માટે વાત કરી શકો છો. ચાલો હવે ગાડીની શરૂઆત કરીએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ વેગેનર ગાડી. હવે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 1,25,000માં, 2010 મોડલ છે. પ્યોર પેટ્રોલની ગાડી છે, ગુડ કન્ડિશન છે, મસ્ત કન્ડિશનવાળી, સારી અને ઘરેલું ગાડી. આ ગાડી તમારે લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને ક્યાં મળશો? પાલનપુર. આ ગાડી પાલનપુર પડી છે એટલા માટે, પણ ગાડી તમને ક્યાંય પણ મળી શકશે. આ ગાડીના સીટના કવર છે સારા, ગાડીના ટાયર છે સારા, પણ હા કે આમાં સીએનજી નથી. સીએનજી નથી એટલા માટે તમને જો પેટ્રોલમાં તમે ચલાવતા હોય તો તમારા માટે આ ગાડી સારી રહેશે. 1,25,000માં 2010 મોડલ મળે છે. અને હા, સીએનજી કીટ 10-15 હજાર second hand CNG kit લઈને તમે કરાવી શકો છો. પણ વસ્તુ સારી છે, જે બતાવીને મસ્ત વસ્તુ બતાવી, તમને પસંદ આવે એવી બતાવી. હવે બીજી સેન્ટ્રો બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ સેન્ટ્રો. આ ભગવો કલર લાવ્યો છું, મસ્ત કલરની ગાડી જોઈ શકો છો. આની કિંમત રાખેલી છે 1,65,000 રૂપિયા. પેટ્રોલ સીએનજી બંને છે, તમારા માટે મસ્ત જાય છે અને કલર પણ મસ્ત છે, ભગવાનનો કલર, ભગવો કલર, કેસરી. હવે તમને 2012 મોડલ છે, બે ઓનર અને હા સેન્ટ્રો ગાડી છે, ઓક્ટોબર છે મહિનો. આમાં તમારે જોઈએ પેટ્રોલ સીએનજી કન્ડિશન તો કહેવાની વાત જ નથી આમાં. અને મહેસાણાની ગાડી છે. આમાં વીમો બીમો બધી ડિટેલ આપવાનો છું. પણ આ ગાડીના ટાયરો પણ સારી રીતે સાચવેલા છે, સીટના કવરો અને ગાડીનો કલર પણ મસ્ત છે, નેચરલ કલર છે, કલર ચેન્જ નથી કરેલો. તો તમને આ ગાડી લેવી હોય, આ ગાડી તમને મસ્ત લાગી હોય તો લેવા માટે તમે મને કહેજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ સેન્ટ્રો. આ બીજી સેન્ટ્રો આ વેચવાની છે 80,000 રૂપિયામાં, 2004 મોડલ છે. આ કઈ છે? 2004 મોડલ, 1,60,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 100% જેન્યુઅન છે આ. અને આ સેકન્ડ ઓનરવાળી છે. આ તમારે લેવી હોય અમદાવાદ મળશે, 80,000માં તમને પોસાય. ગાડી જોઈને ખબર પડે સારી લાગે છે, તમને પસંદ હોય 80,000માં સસ્તા ભાવે લેવી હોય તો આ મસ્ત રહેશે.
તમારે લેવા માટે ફટાફટ તમે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો, હું તમને વાત કરીને કોન્ટેક્ટ કરાવી દઉં, જેથી તમે ગાડી લઈ શકો. આ ગાડી મારી જ છે, હું તમને આપી જ દઈશ, મારી જ છે એવું જ સમજો, મેં લઈ લીધી જ છે આ ગાડી. હવે તમને બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ સેન્ટ્રો ગાડી. આની કિંમત રાખેલી છે 1,95,000 રૂપિયા. 2012 મોડલ, પેટ્રોલ, સીએનજી, ઇન્સ્યોરન્સ ચાલુ છે લગભગ આમાં, અને આ 90,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ મસ્ત છે, જીએલએક્સ છે, હુન્ડાઈની અને અમદાવાદ છે આ ગાડી. આ ગાડીનો કલર પણ મસ્ત છે, વ્હાઇટ કલરની ગાડી છે એટલે સુંદર લાગે છે, મસ્ત છે અને શોભે પણ છે. તો તમને આ ગાડી પસંદ હોય અને આ ગાડી લેવી હોય તો લેવા માટે સીટના કવર બધી રીતે કમ્પ્લીટ છે, લેવા માટે તમે મને વાત કરજો આગળ. આવી ગાડી તમને નહીં મળવાની, મસ્ત કન્ડિશનવાળી ગાડી બતાવી, આ લેવા માટે કહેજો. હવે બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 1,20,000, 2008 મોડલ, એન્જિન પાવરફુલ છે, સીએનજી પેટ્રોલ છે અને 28 સુધીનું પાર્સિંગ છે, 2028, અમદાવાદની છે આ. આ ગાડી પણ સીટના કવર, ગાડી જ જોઈને ખબર પડે તમને કે સારી છે. જો તમારે ગાડી સસ્તી ગાડી લાવવી હોય તો તમારા માટે સારું રહેશે. આ સસ્તી ગાડી તો અત્યારે આમ તો મળતી નથી, પણ હું આપું છું સસ્તી ગાડીઓ, તો તમને સસ્તી ગાડી મળી રહેશે. આ લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ, એ પણ જબરજસ્ત ગાડીઓ છે જે સારી કન્ડિશનવાળી, અને લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 1,65,000માં વેચવાની છે. 1,65,000, 2012 મોડલ, સેન્ટ્રો, બે ઓનરવાળી, ડીસાની છે. આ ગાડી તમને જોઈએ 2012 મોડલ 1,65,000માં. આ મસ્ત ગાડી છે, જો સાચવેલી સંભાળેલી અને જોઈને ખબર પડી જાય તમને કે ગાડી કેવી છે. કલર પણ મસ્ત છે, સીટના કવર વાત ના થાય, એન્જિન જબરજસ્ત, એકદમ ફિટિંગવાળું એન્જિન ખોલાયેલું નથી, તમે આવીને તો પણ ચેક કરી શકો છો અને ગાડી જબરજસ્ત મસ્ત છે. તો લેવી હોય તો ફટાફટ તમે મને કહેજો. વિડીયો સારું લાગ્યું લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.